હવે વાત જગત જનની માં જગદંબાની. ભાદરવી પૂનમના મહામેળા પૂર્વે લાખો માઈ ભક્તો મા અંબાની શરણમાં પહોંચ્યા છે. તેને લઈ મહાપ્રસાદની તૈયારી પણ મોહનથાળ સ્વરૂપે તૈયાર થઈ. એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર આ મેળામાં ત્રીસથી ચાલીસ લાખ જેટલા ભક્તો માતાજીના ચરણોમાં શીશ ઝુકાવશે. ભક્તોના આસ્થાના આ મહામેળામાં માતાજીનો પ્રસાદ મોહનથાળ અનિવાર્ય ગણાય છે. ભક્તોની આસ્થા અને સંખ્યાને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટ દ્વારા એક હજારથી બારસો ઘાણ મોહનથાળ બનાવવાની પણ વિશાળ કામગીરી હાથ ધરાઈ. ગણેશ ચતુર્થીના શુભ દિવસે જિલ્લા કલેક્ટરના હસ્તે પ્રથમ એકાવન ઘાણ એટલે કે આશરે સોળ હજાર પાંચસો પંચોતેર કિલો મોહનથાળ બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ. દરેક ઘાણ માટે એકસો પચાસ કિલો ખાંડ, સો કિલો ચણાનો લોટ, છોતેર પોઈન્ટ પાંચ કિલો શુદ્ધ ઘી અને બસો ગ્રામ ઇલાયચીનો ઉપયોગ થઈ રહ્યો છે. એક ઘાણમાંથી અંદાજે ચાર હજાર જેટલા બોક્સ પણ તૈયાર થાય છે, જે લાખો ભક્તોને પ્રસાદ રૂપે વિતરણ કરાશે.
શક્તિપીઠ અંબાજી ખાતે થોડા જ દિવસો બાદ ભાદરવી મહાકુંભ શરૂ થનાર છે, ત્યારે આપ ગણેશ જોઈ શકો છો, ગણેશ ચતુર્થીના દિવસે શક્તિપીઠ અંબાજી ખાતે જે કોલેજ છે તે કોલેજની પાછળ પ્રસાદ ગૃહની અંદર પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે અને અહીંયા આગળ વિવિધ કારીગરો દ્વારા પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. જોઈ શકે જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર કારીગરો દ્વારા માતાજીના મોહનથાળ પ્રસાદ બનાવવાની કામગીરી અહીંયા આગળ કરતા જોવા મળી રહ્યા છે. અને વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે લાખોની સંખ્યામાં જ્યારે માઈ ભક્તો અંબાજી ખાતે આવતા હોય છે ત્યારે અહીંયા આગળ અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ કારીગરો દ્વારા પ્રસાદ બનાવવાની કામગીરી જોવા મળી રહી છે. અને મોટી સંખ્યાની અંદર જ્યારે ભક્તો અંબાજી ખાતે આવતા હોય છે ત્યારે પ્રસાદનો એડવાન્સમાં સ્ટોક કરવો પડતો હોય છે. તેને લઈને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અહીંયા આગળ અત્યારથી જ આગોતરી આગોતરા આયોજનના ભાગરૂપે આ કાર્યક્રમ શરૂ કરાયો છે. ત્યારે આપ જોઈ શકો છો કે શક્તિપીઠ અંબાજી ખાતે પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરી કરાઈ છે. શક્તિસિંહ રાજપૂત, Gujarat First.